ઘણા સમયથી એવા બનાવ બની રહ્યા છે કે નકલી ડોક્યુમેન્ટ્સ બનાવીને કેટલાક સમાજના લોકો આહિર સમાજમાં પ્રવેશ મેળવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. ત્યારે આજે આહિર સમાજના આગેવાનો એકત્ર થયા હતા. અન્ય સમાજના જે પણ લોકો આહિર સમાજમાં ઘૂસણખોરી કરી રહ્યા છે તે અટકાવવા તેમજ આહિર બનીને આહિર સમાજની જ દીકરીઓ સાથે પોતાના દીકરાઓને પરણાવી રહ્યા છે તે અટકાવવા આવતીકાલે આહિર સેના ગુજરાત દ્વારા મોરબી rajkot હાઈવે પર ઝારિયા ગામ નજીક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અન્ય સમાજના લોકો જે આહિર સમાજમાં પ્રવેશી રહ્યા છે તે અંગે નિર્ણય કરવામાં આવશે.
આહિર સેના ગુજરાત rajkot જિલ્લા મહામંત્રી વરુણ ડાંગર. આવતીકાલે એટલે કે એકત્રીસ બાર બે હજાર ત્રેવીસના રોજ rajkot મોરબી હાઈવે ઉપર રતનગઢ ગામથી ઝારિયા ગામ તરફ જતા વિશાલભાઈ કાનગડના ફાર્મ હાઉસે આહિર સમાજ માટે એક અગત્યનું મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આ મિટિંગનો મુખ્ય મુદ્દો એ છે કે છેલ્લા ઘણા વર્ષોથી અને અત્યારના સમયમાં આહિર સમાજની ભળતી અટકોનો દુરુપયોગ કરીને બીજા સમાજના, એટલે કે ખાસ કરીને હજામ વાણંદ સમાજ અને દક્ષિણ ગુજરાત પટ્ટાના જે દુધિયા ભરવાડ કહેવાય છે, એ લોકો આહિર સમાજની અટકોનો દુરુપયોગ કરીને ખોટા એફિડેવિટ ઊભા કરીને ખોટા ડોક્યુમેન્ટ બનાવીને જે આહિર સમાજમાં ભળવાની કોશિશ કરી રહ્યા છે. અને આના માટે આહિર સમાજ કાલે એકઠો થવાનો છે, તો ગુજરાતભરમાંથી આહિર સેના ગુજરાતના તમામ જિલ્લાના તમામ તાલુકાના હોદ્દેદારો તથા આહિર સમાજના બીજા વડીલો, આગેવાનો ખાસ ઉપસ્થિત રહેવાના છે. કાર્યક્રમનો મુખ્ય મુદ્દો એ છે કે ભાઈ આ વિશે આવનારા સમયમાં શું કરવું, કે આહિર સમાજમાં એક આજે સડો બેસવાની જે તૈયારી થઈ છે તો એ સડાને કેમ દૂર કરવો, એના માટેનું એક મનોમંથનનું અને જાહેરમાં બધી ચર્ચા કરીને અને બધા ભાઈઓના સૂચનો લઈને આગલા કાર્યક્રમો કઈ રીતે આમાં કરવા એની એક ખાસ કાર્યક્રમનું આયોજન કરે. તો બધા ભાઈઓને આહિર સેના ગુજરાત તરફથી ખાસ આમંત્રણ આપવામાં આવે છે કે બહોળી સંખ્યામાં આહિર સમાજના વડીલો, આગેવાનો, યુવાનો, ભાઈઓ ખાસ ઉપસ્થિત રહે.